હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું એકદમ ઝટપટ બની જાય તેવા ટેસ્ટી પાવભાજી પરાઠાની રેસીપી. તો આ પરાઠામાં આપણે વેજીટેબલ્સનો ભરપૂર ઉપયોગ કરીશું અને બનાવવામાં એકદમ સરળ છે અને ખાવામાં તો બહુ ટેસ્ટી એવા લાગશે. તમે સવારની ભાગદોડમાં નાસ્તા માટે કે પછી બાળકોને લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો અને એકદમ ઝટપટ બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે આ રીતે એક વાસણ લઈશું અને તેમાં મીડિયમ સાઇઝની ખમણી હોય તેની મદદથી આપણે બે બટેકાને આ રીતે ગ્રેટ કરી લઈશું. તો જો નાના બટેકા હોય તો તમારે 3થી 4 બટેકાનો યુઝ કરવાનો અને મોટા હોય તો તમારે બે બટેકાને આ રીતે બાફીને છાલ નીકાળીને ગ્રેટ કરી લેવાના. તો બંને બટેકાને આપણે પહેલાં તો આ રીતે ગ્રેટ કરી લઈશું. તમારે હાથેથી મેશ કરીને નથી ઉમેરવાના, આ રીતે ગ્રેટ કરીને ઉમેરીશું એટલે વણતી વખતે એકદમ આસાનીથી આપણા પરોઠા છે તે વણાઈ જશે અને વેજીટેબલ્સ સાથે મિક્સ પણ થઈ જશે. હવે તેમાં અડધા કપ જેટલું ઝીણું કટ કરેલું ટામેટું ઉમેરીશું, અડધા કપ જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું. તો બધી વસ્તુને તમારે એકદમ ઝીણું ચોપ કરવાનું છે. અડધું ઝીણું આ રીતે ચોપ કરેલું કેપ્સિકમ ઉમેરીશું અને માપ પ્રમાણે 1/4 કપ જેટલું લઈ લીધું છે. અડધા કપ જેટલા આપણે બાફેલા વટાણા ઉમેરીશું. વટાણા તમારે એકદમ સરસ રીતે મેશ થઈ જાય એ રીતના તમારે બાફીને તૈયાર કરવાના છે. 1 ટીસ્પૂન આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને અડધા કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. અહીંયા મરચાં મેં થોડાક તીખા હોય તેવા લીધા છે. અને હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ટીસ્પૂન સંચળ પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું, 1 ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડર ના હોય તો લીંબુના રસનો તમે ઉપયોગ કરી શકો છો. 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું, 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું, 1.5 ટીસ્પૂન આપણે પાવભાજીનો મસાલો ઉમેરીશું. આપણે પાવભાજી પરાઠા બનાવીએ છીએ એટલે પાવભાજી મસાલાનો ઉપયોગ તમારે થોડોક આ રીતે વધારે કરવાનો. 1 ટીસ્પૂન ધાણા પાવડર ઉમેરીશું, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. 1 ચપટી જેટલી આપણે હળદર ઉમેરીશું. અહીંયા હળદરનું પ્રમાણ તમારે એકદમ ઓછું રાખવાનું છે. અને હવે આપણે બધી જ વસ્તુ અને મસાલાને એકદમ સરસ રીતે આ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા બધા જ મસાલા અને વેજીટેબલ્સ આપણા એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં લોટ ઉમેરીશું. તો 2 કપ જેટલો આપણે ઘઉંનો લોટ ઉમેરી દઈશું. રોટલી કરવા માટે આપણે જે લોટનો યુઝ કરતા હોઈએ છીએ તે જ લોટ તમારે અહીંયા લેવાનો છે. તો આટલા માપમાંથી તમારા 10થી 11 જેટલા પળવાળા પરોઠા બનીને તૈયાર થશે. હવે આપણે લોટના ભાગનું મીઠું ઉમેરીશું. તો મીઠું આપણે મસાલામાં પણ ચાટ મસાલો, આમચૂર પાવડર બધું ઉમેરેલું છે, તો તમારે એકદમ ધ્યાનથી એડ કરવાનું. અને હવે 2 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરી દઈશું. અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીને લોટને વેજીટેબલ્સ સાથે મિક્સ કરીશું.
તો અહીંયા તમારે પહેલાં પાણી બિલકુલ પણ નથી ઉમેરવાનું. આપણે જે વેજીટેબલ્સ ઉમેરેલા છે તેનાથી જ તમારે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. જો જરૂર લાગે તો લાસ્ટમાં આપણે થોડાક પાણીનો યુઝ કરીશું. તો અહીંયા આપણે બટાકું ગ્રેટ કરીને ઉમેરેલું હોવાના લીધે તમારો લોટ એકદમ આસાનીથી બંધાઈને તૈયાર થઈ જશે. તો આ રીતે એકદમ તમારે મસળી મસળીને મિક્સ કરવાનું છે અને હવે આ રીતે બધું જ મિક્સ થઈ જાય ત્યાર પછી તમને જરૂર લાગે તો તમારે થોડાક પાણીનો યુઝ કરવાનો. તો ફક્ત 2થી 3 ચમચી જેટલા પાણીનો આપણે આ રીતે ઉપયોગ કરીને લોટને મસળીને બાંધી લઈશું. અને આ રીતે લોટ તમારો બંધાઈ જાય એટલે ઉપરથી હવે ફરીથી આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને ફરીથી આપણે લોટને મસળીને એકદમ સ્મૂથ કરી લઈશું. તો આ પરોઠા બનાવવા માટે તમારે લોટ એકદમ સોફ્ટ પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં, એ રીતનો તમારે બાંધીને તૈયાર કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણો એકદમ પરફેક્ટ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તમારે રેસ્ટ આપવો હોય તો રેસ્ટ પણ આપી શકો છો અને રેસ્ટ ના આપવો હોય તો તમે તરત પણ તેમાંથી પરાઠા બનાવીને તૈયાર કરી શકો છો. તો હવે હાથને આપણે વોશ કરી લઈશું અને પરાઠા બનાવવા માટે આપણે લૂ તૈયાર કરી લઈશું. તો લૂ બનાવતી વખતે તમારો લોટ છે તે હાથમાં બિલકુલ પણ ચોટે નહીં એ રીતનો તમારો લોટ હોવો જોઈએ. તમારે પરાઠા નાના મોટા જે સાઈઝના બનાવવા હોય તમારે લૂ એ પ્રમાણે બનાવી લેવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણો લોટ બિલકુલ પણ હાથમાં ચોંટતો નથી, મીન્સ કે એકદમ પરફેક્ટ આપણો લોટ બંધાઈને તૈયાર થયો છે. હવે આપણે ઘઉંનો ડ્રાય લોટ લઈશું અને લુવાને એકદમ સરસ રીતે કોટ કરીને પાટલા ઉપર રાખીને આપણે તેને થોડુંક પ્રેસ કરીને ગોળ શેપ આપી દઈશું. તો આ પરાઠા તમે જે રીતે સ્ટફિંગ ભરીને બનાવતા હોય છે અને ફાટવાની બીક હોય છે તેવી બિલકુલ પણ ઝંઝટ રહેતી નથી. વચ્ચે તમારે થોડોક ડ્રાય લોટ આ રીતે લગાવી દેવાનો અને એકદમ સરસ રીતે પરોઠું વણીને તૈયાર કરી લેવાનું. તો આ રીતે ગોળ શેપમાં પણ તમે એકદમ ઝડપથી પરોઠું બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા વેજીટેબલ્સ બિલકુલ પણ બહાર નથી નીકળતા અને એકદમ આસાનીથી પરોઠો વણાઈને પણ તૈયાર થઈ ગયો છે. તો આ રીતે મેં પહેલાં ગોળ શેપમાં પરોઠો વણીને તૈયાર કરી લીધો છે. બીજો પરોઠો આપણે પડવાળો બનાવીને તૈયાર કરીશું. બંનેમાંથી જે રીત તમને સારી લાગે તમે એ રીતે બનાવીને તૈયાર કરી શકો છો. ફરીથી આપણે લૂ લઈશું અને ઘઉંના ડ્રાય લોટથી આ રીતે કોટ કરીશું અને ફરીથી આપણે પહેલાં ગોળ પરોઠો વણીને તૈયાર કરીશું. આ રીતે પહેલાં ગોળ પરોઠો વણાઈ જાય એટલે ઉપરથી હવે આપણે અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને આખા પરોઠા ઉપર એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી લઈશું. અહીંયા તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. અને આ રીતે તેલ લગાવી લીધા પછી આપણે થોડોક ડ્રાય લોટ આ રીતે છાંટીશું અને પરોઠાને આ રીતે વાળી લઈશું અને ફરીથી આપણે ઉપરથી અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને ફરીથી આખા પરોઠા ઉપર એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી લઈશું. અને ત્યાર પછી ફરીથી આપણે થોડોક ઘઉંનો ડ્રાય લોટ આ રીતે છાંટીશું અને આ રીતે આપણે પરોઠાને વાળીને થોડુંક આ રીતે દાબીશું એટલે બધા પડ છે તે એકબીજા સાથે ચોંટી જશે. અને બંને સાઈડથી હવે ફરીથી આપણે થોડોક થોડોક ડ્રાય લોટ આ રીતે લગાવીને પરોઠાને આપણે ત્રિકોણ શેપમાં વણી લઈશું.
તો જ્યાં કિનારી પડતી હોય ત્યાં તમારે ત્રિકોણ શેપમાં આ રીતે થોડુંક પ્રેસ આપીને વણવાનું, એટલે એકદમ સરસ તમારો ત્રિકોણ પરોઠો તૈયાર થઈ જશે. તો બંનેમાંથી જે રીત તમને વધારે ફાવે તે રીતે તમે પરાઠા બનાવીને તૈયાર કરી શકો છો. એકદમ આસાનીથી વણાઈ જાય છે અને બિલકુલ પણ ચોંટતા પણ નથી. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે પડવાળો પરોઠો પણ વણીને આપણે તૈયાર કરી લીધો છે. તો હવે આપણે પરોઠાને શેકી લઈશું. તો આ પરોઠાને આપણે લોખંડની તવી ઉપર શેકીને તૈયાર કરીશું. તો પહેલાં પરોઠો શેકતી વખતે આપણે તવી ઉપર થોડુંક તેલ આ રીતે લગાવીશું. તો જ્યારે તમે પહેલો પરોઠો શેકો ત્યારે તમારે આ રીતે ઉપર તેલ લગાવવાનું છે, ત્યાર પછી તમને બિલકુલ પણ જરૂર નહીં લાગે. અને આ રીતે થોડુંક તેલ લગાવી લીધા પછી આપણે પહેલાં ગોળ શેપમાં જે પરોઠો તૈયાર કર્યો છે તે એડ કરીશું અને નીચેથી તેને હલકું શેકાવા દઈશું. નીચેથી હલકું શેકાઈ જાય એટલે આપણે આ રીતે તાવેથાની મદદથી તેને પલટી દઈશું અને બીજી સાઈડથી પણ આપણે પરોઠાને હલકું શેકાવા દઈશું. બંને સાઈડથી તમારે પરોઠાને પહેલાં હલકું શેકી લેવાનું છે અને આ રીતે હલકું નીચેથી શેકાઈ જાય ત્યાર પછી તમારે પરોઠાને ફરીથી પલટી દેવાનું અને ઉપરની સાઈડ ફરીથી આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ લગાવીને આખા પરોઠા ઉપર સ્પ્રેડ કરી લઈશું. અહીંયા તેલની જગ્યાએ તમે ઘી, બટર તમને જે પસંદ હોય તે ઉમેરી શકો છો. અને ઉપરથી હવે તાવેથાથી પ્રેસ કરીને આપણે તેને પલટી દઈશું અને બીજી સાઈડથી પણ આપણે ઉપરથી 1 ટીસ્પૂન જેટલું તેલ આખા પરોઠા પર લગાવીને સ્પ્રેડ કરીશું. અને ત્યાર પછી તાવેથાથી આપણે બંને સાઈડથી પ્રેસ કરતા જઈને પરોઠો હલકો ક્રિસ્પી થાય ઉપરથી ત્યાં સુધી તેને શેકી લઈશું. તો આ પરોઠાને શેકાવામાં એકદમ ઓછો સમય લાગે છે અને ખાવામાં બહુ ટેસ્ટી એવા લાગશે. તો બંને સાઈડથી આપણો પરોઠો હલકો ક્રિસ્પી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ જ રીતે આપણે બીજો ત્રિકોણ શેપમાં જે પરોઠો વણીને તૈયાર કર્યો છે તેને પણ શેકી લઈશું. તો બીજો પરોઠો શેકતી વખતે તમારે પહેલાં તવી ઉપર તેલ લગાવવાની બિલકુલ પણ જરૂર નહીં લાગે. બંને સાઈડથી આપણે પરોઠાને પહેલાં હલકું આ રીતે શેકી લઈશું અને ત્યાર પછી આપણે ઉપરથી એક એક ટીસ્પૂન જેટલું તેલ લગાવીને બંને સાઈડથી પ્રેસ કરતા જઈને પરોઠો હલકો ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને શેકીને તૈયાર કરી લઈશું. બંને સાઈડથી આપણો પરોઠો હલકો ક્રિસ્પી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ જ રીતે આપણે બધા પરોઠા વણીને તૈયાર કરી લઈશું અને તેને શેકી પણ લઈશું. તો મેં ત્રિકોણ શેપમાં જ બધા પરોઠા વણીને તૈયાર કરી લીધા છે. જો બાળકો શાકભાજી ખાવાનું પસંદ ના કરતા હોય તો તમે આ રીતે તેમને વેજીટેબલ્સથી ભરપૂર એવા એકદમ ટેસ્ટી pavbhaji paratha બનાવીને આપી શકો છો. ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી કે પછી ચા સાથે પણ આ પરોઠા બહુ ટેસ્ટી એવા લાગશે અને ખાવામાં એકદમ સોફ્ટ એવા બનશે કે ઘરડા લોકો પણ ખાઈ શકશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.